News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આણંદ ખાતે માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ અને આણંદ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોની સેફટીને ધ્યાને રાખીને પતંગની દોરીથી બચવા સેફટી કેબલ લગાવવામાં આવ્યા. ઉત્તરાયણ પર્વ ઉપર પતંગની દોરીથી ટુ વ્હીલર ચાલકોને દોરી ભરાવવાના બનાવો બનતા હોય છે, જેમાં વાહન ચાલકો ગંભીર રીતે ઘાવતા હોય છે તો કેટલાકે પોતાનો જીવ પણ ગુમાવવો પડતો હોય છે. જેને ધ્યાને રાખીને માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ અને આણંદ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોની સેફટીને ધ્યાનમાં રાખીને પતંગની દોરીથી બચવા અને અકસ્માતની ઘટના અટકે તે માટે ટુ વ્હીલર ચાલકોની સેફટીને ધ્યાને રાખીને સેલ્ફી કેબલ લગાવવામાં આવ્યા હતા, જેમાં જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોને સેફટીનું ધ્યાન રાખવા અપીલ કરવામાં આવી.
મારું નામ છે શકીલ મલેક અને માનવતા ચેરિટેબલ ટ્રસ્ટનો હું પ્રમુખ છું. અને થોડાક જ દિવસમાં ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે, એટલે અમે એક્ટિવા અને બાઇક ઊભા રાખી અને જે દોરીથી બચવાના લીધે કોઈનો ઘરો ના કપાય તેના કારણે આણંદ જિલ્લા ટ્રાફિક પોલીસ અને માનવતા ચેરિટેબલ સહયોગ થઈ અને આજે અમે જે બાઇકની ઉપર ફ્રેમ બેહાડ્યા છે એનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અંદાજિત અમે 101 જેટલા અમે અત્યારે બેહાડ્યા છે. જરૂર પડશે તો અમે કદાચ બીજા બી જરૂર પડશે તો અમે લાવીશું. જનતાને એટલો સંદેશ આપીશું કે ઘરે તમારે કામ વગર નીકળવું નહીં, જરૂરિયાત પડે તો જ નીકળો અને કદાચ આ જરૂર લગાવેલું હોય તો જ નીકળજો. કેમ વગર લગાવેલું નીકળશે તો ચાઇનાની દોરી ક્યાં મળે છે કોઈને ખબર નથી હોતી, પોલીસ શોધી રહી છે, પણ કદાચ કોઈ દોરી આવી જાય અને કોઈનો ઘરો કપાઈ જાય, તમારા પરિવાર તમારા ઘરે રાહ જોઈને બેઠા છે, એ તમારે વિચારવાનું છે કે 2 દિવસ કદાચ કામ વગર નીકળવું નહીં.
News Nation Anand, સત્યની સાથે.